હાલો મિત્રો, અમરેલીથી ધારી આવો એટલે ધારી બસ સ્ટેન્ડથી અડધો કિલોમીટર આગળ આવો એટલે સિંહનું સર્કલ આવે છે. સિંહના સર્કલથી તુલસી શ્યામ જવાનો રસ્તો ડાબી સાઈડમાં આવે છે. તો ચાલો જઈએ તુલસી શ્યામ. તુલસી શ્યામના ગેટની અંદર પ્રવેશ કરી લીધો છે મિત્રો. અને આ તુલસી શ્યામના જંગલમાં વાંદરા, હરણ અને ભાગમાં હોય તો સિંહ પણ જોવા મળે છે.
પગ પડે.
દેખા જો.
નાની નાની.
નાની નાની દાદીને બોલાવ.
દાદુ.
ઓકે.
ક્યાં જોયા તે ડિયર?
ડેડી,
હે, શું છે?
હા ડેડી, જલ્દી હાલો.
ડિયર છે, શું છે?
નાની નાની.
હા, તો ચલો. ડિયર. શું હરણ નહીં? શિંગડા નો હોય, એ પણ શિંગડા વિનાના હોત, હરણ જ કહેવાય એની જાતિ. એટલે હે હિસાબ.
એવી બે છે જો ઓલી બધી.
હવે જાતા નથી, નકર હે ને હરખા વહી જાય ફટાક. હાલો, મજા આવી.
હા, લાયન આગળ આવે.
ચાલે હો. મમ્મી એમ કે ને આ હાંડી એમ કે તાર બાપ
છોકરા વાળાને આખું ઘર ને તમારું આખું ઘર ને બધા.
હે હે મમ્મી હંમેશા કે ને જ્યારે હું કહું ને મારું લેવા નથી જાવ તો કે તાર બાપ પતંગ લેવા જાય, તાર બાપ પતંગ બનાવે.
તુલસી શ્યામ આવી ગયું છે હવે. ને આ તુલસી શ્યામનો બસ સ્ટેન્ડ છે. તુલસી શ્યામ મંદિરની એક્ઝેક્ટ સામે જ છે. બૂટ ચપ્પલ પહેરીને કુંડમાં ઉતરવાની સખત મનાઈ છે. મિત્રો, આ કપડાં બદલવાનો રૂમ છે ને આ બાજુ કુંડ છે. આ જુઓ, આ ત્રણેય ગરમ પાણીના કુંડ છે. ત્રણ કુંડ બનાવેલા છે. મિત્રો, આ ગરમ પાણીના કુંડ છે. જોઈ કેવું ગરમ પાણી છે. ગરમ પાણી તો છે, ઘણું ગરમ પાણી છે. હાથ પગ ધોઈ હવે એમાં. નાવાનો તો ટાઈમ નથી. પાણી ચોખ્ખું છે અને ગરમ છે. વાહ ભાઈ વાહ, ગમે એવો થાક લાગ્યો હોય ને તોય થાક ઉતરી જાય એવું ગરમ પાણી છે.
આ કુંડની એક્ઝેક્ટ બાજુમાં આ બાજુ બહેનો માટે કુંડ બનાવેલા છે. તુલસી શ્યામ. મિત્રો, આ તુલસી શ્યામનો મેન ગેટ છે. હવે અંદર જઈને જોઈ કેવી ભીડ છે. મિત્રો, આ મંદિરનું પરિસર છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ અતિથિ ગૃહ છે. અતિથિ ગૃહમાં રાતે રોકાવું હોય તો રોકાઈ શકાય છે. અને આ બાજુ ભોજન સમારંભ છે, ભોજન પ્રસાદ મળે છે. આ જો કેવડી લાઈન છે. અને આ ડુંગર ઉપર રૂક્ષ્મણી માતાનું મંદિર છે. રૂક્ષ્મણી માતા ભગવાનથી રિસાયા હતા ત્યારે લોટનો પીંડો લઈને ડુંગર ઉપર ચડી ગયા હતા. મિત્રો, આ ડુંગર ચડવા માટે 400 પગથિયા ચડવા પડે છે અને 400 પગથિયા ચડો ત્યારે મંદિર આવે છે. મિત્રો, 200 જેવા પગથિયા ચડી ગયા છે અને અડધેથી આ ડુંગર ઉપરથી મંદિરનો નજારો જો, કંઈક આવું મંદિર દેખાય છે. આ બાજુ ગણપતિ બાપા છે અને આ બાજુ હનુમાનજી દાદા અને સામે છે રૂક્ષ્મણી માતા. રૂક્ષ્મણી માતા લોટનો પીંડો લઈને ડુંગર ઉપર આવી ગયા હતા, એ રીતનો વિગ્રહ બનાવેલો છે. જોઈ શકો છો મિત્રો, આ પ્રકૃતિનો નજારો, કુદરતી સૌંદર્ય.
ક્યાં પડી દે મમતી રમ.
મિત્રો, આ શ્યામ મંદિર છે. તમે શ્યામ મંદિરના દર્શન કરી રહ્યા છો. અંદરથી દર્શન કરાવવું, દર્શન કરવા દેતા હોય તો, શૂટિંગ ઉતારવા દેતા હોય તો બતાવું. ગુરુજીના ચરણ પગલા છે. મિત્રો, આ મહંત શ્રી સીતારામ દાસજી બાપુની મૂર્તિ છે ને એની સમાધિ છે. તમે એના દર્શન કરી રહ્યા છો. અને આ શિવલિંગ છે, ભોળાનાથનું મંદિર છે. તમે શંકર ભગવાનના દર્શન કરી રહ્યા છો. મંદિરે ભગવાનના દર્શન કરીને હવે મેગ્નેટિક હિલ ઉપર આવી ગયા છે. જો અહીંયા ઊંધી દિશામાં ગાડી હાલે છે અને પાણી નાખો તોય ઢાળ ચડે છે પાણી. પાણી આમ જવું જોઈએ એને બદલે આમ જાય છે પાણી. પાણી આમ જવું જોઈએ એને બદલે આમ જાય. તો મિત્રો, તુલસી શ્યામથી રિટર્ન થઈ ગયા છે અને વચ્ચે જંગલમાં ફરીથી વાંદરા જોવા મળી ગયા છે. ને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ હવે આગલા વિડીયોમાં. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.